ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે સાંભળીએ મહાશિવરાત્રિની વ્રતકથા. મહાશિવરાત્રિના દિવસે શિવભક્તો વ્રત રાખે છે, પરંતુ આ દિવસે વ્રત રાખવા ઉપરાંત વિધિવત પૂજા અર્ચના કરવાની સાથે સાથે કથા સાંભળવાનું પણ વિધાન છે. શિવજીની કથા વગર વ્રત અધૂરું ગણવામાં આવે છે. મિત્રો, મહાશિવરાત્રિને ભગવાન શિવની આરાધનાનો સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે. આજે દેશભરમાં લોકો શિવજીના નામનો જાપ કરી શાસ્ત્રો અનુસાર પૂજા કરે છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. આ કારણે આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની સાથે વ્રત રાખવાની પરંપરા પણ છે. મિત્રો, મા માસની મહાશિવરાત્રિ ભગવાન શિવની પૂજાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ સાથે મહાશિવરાત્રિનું વ્રત આ કથા વગર અધૂરું ગણાય છે. તો આવો જાણીએ મહાશિવરાત્રિના ઉપવાસની સંપૂર્ણ કથા. શિવપુરાણ અનુસાર એક ગામમાં એક શિકારી રહેતો હતો. તે પ્રાણીઓની હત્યા કરી પોતાનો પરિવાર ચલાવતો હતો, પરંતુ તેમ છતાં પૈસાના અભાવે તેણે એક શાહુકાર પાસેથી લોન લેવી પડી. પરંતુ તે લોનની સમયસર ચૂકવણી કરી ન શક્યો, જેને કારણે શાહુકાર ગુસ્સે થયો અને શિવરાત્રિના દિવસે શિકારીને પકડીને શિવમઠમાં કેદ કરી દીધો. શાહુકારના ઘરે શિવરાત્રિની પૂજા થતી હતી. શિકારી ધ્યાનમાં શિવજીની માર્મિક વાતો સાંભળતો રહ્યો. ચતુર્દશીની તિથિ પર તેમણે શિવરાત્રિની કથા પણ સાંભળી. શાહુકારે શિકારીને બોલાવીને લોન ચૂકવવાની વાત કરી. બીજા દિવસે આખું દેવું ચૂકવવાનું વચન આપી તે શિકારી પોતાની જાતને તેના બંધનમાંથી મુક્ત કરીને જતો રહ્યો. દરરોજની જેમ શિકારી શિકાર માટે જંગલમાં ગયો, પરંતુ શાહુકારના કેદી હોવાને કારણે તે કંઈ ખાવા પીવા માટે સક્ષમ ન હતો. આવી સ્થિતિમાં તે ખૂબ જ પરેશાન હતો. શિકાર કરવા માટે તેણે તળાવના કિનારે ઊભેલા બીલીપત્રના ઝાડ પર પોતાના માટે એક છાવણી બનાવવાનું શરૂ કર્યું. તે ઝાડ નીચે એક શિવલિંગ હતું, જે વેલાના પાંદડાથી ઢંકાયેલું હતું. શિકારીએ શિવલિંગ વિશે ખબર ન હતી. પોતાનો પડાવ બનાવતી વખતે તેણે ડાળીઓ તોડી નાખી અને આકસ્મિક રીતે તે શિવલિંગ પર પડી. આ રીતે ભૂખ્યા અને તરસ્યા શિકારીએ આખો દિવસ ઉપવાસ કર્યા અને યોગાનુયોગ તેણે શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કર્યું. રાત્રિના એક કલાક વીતી ગયા બાદ એક ગર્ભવતી હરણ તળાવમાં પાણી પીવા આવી. શિકારીએ ધનુષ પર તીર મૂકીને દોરો ખેંચતા જ હરણે કહ્યું, હું ગર્ભમાંથી છું, હું જલ્દી જન્મ આપીશ. તમે એક સમયે બે જીવોને મારી નાખજો તે યોગ્ય નથી. તેથી શિકારીએ કહ્યું, હું જલ્દી જ મારા બાળકને જન્મ આપીશ અને તમારી સામે રજૂ થઈશ, પછી તમે મારો જીવ લેજો. આ સાંભળીને શિકારીએ તાર ઢીલો કર્યો અને હરણ ઝાડીમાં ગાયબ થઈ ગયું. દોરીને લહેરાવતી ઢીલી કરતી વખતે આકસ્મિક રીતે કેટલાક બીલી પાંદડા એ શિવલિંગ પર પડ્યા. આ રીતે પ્રથમ પ્રહરની આરાધના પૂર્ણ થઈ ગઈ.
મિત્રો, ત્યારબાદ તેણે જોયું કે ફરીથી કોઈ હરણ પાણી પીવા આવે છે. તેણે જોયું તરત જ એણે ધનુષ્ય તીર પર મૂક્યું અને આ જોઈને હરણે નમ્રતાપૂર્વક કહ્યું કે હે પારધી, હું હમણાં થોડા સમય પહેલાં જ ઋતુમાંથી નિવૃત્ત થયો છું. હું લંપટ બેચલર છું. હું પ્રિયતમની શોધમાં ભટકી રહ્યો છું. મારા પતિને મળીશ અને જલ્દી જ તમારી પાસે આવીશ. શિકારીએ હરણને પણ જવા દીધું. બે વાર પોતાનો શિકાર ગુમાવ્યા પછી શિકારી ચિંતિત બન્યો. રાત્રિનો છેલ્લો સમય પસાર થઈ રહ્યો હતો. આ વખતે તેણે ધનુષનો સ્પર્શ થતાં શિવલિંગ પર બેલના કેટલાક પાન પડ્યા. બીજા તબક્કાની પણ પૂજા પૂરી થઈ. એટલામાં જ બીજું હરણ તેના બાળકો સાથે ત્યાંથી પસાર થયું. શિકારીએ ફરીથી તેના ધનુષ્ય પર તીર મૂક્યું અને તીર છોડવા જઈ રહ્યો હતો ત્યારે હરણે કહ્યું, એ શિકારી, હું આ બાળકોને તેના પિતાને સોંપીને પાછો આવીશ. આ વખતે મને મારશો નહીં. શિકારી હસ્યો અને કહ્યું કે શિકાર તેના શિકારીને સામેથી જવા દે. હું આવો મૂરખ નથી. મેં અગાઉ પણ બે વાર મારો શિકાર ગુમાવ્યો છે. મારા બાળકો ભૂખ્યા અને તરસ્યા હશે. જવાબ આપતા હરણીએ કહ્યું, જેમ તમે તમારા બાળકોના પ્રેમથી ત્રાસી રહ્યા છો એ જ રીતે હું પણ છું. હે શિકારી, મારા પર વિશ્વાસ કરો. હું તેના પાસે આ મૂકી અને ફરીથી તમારી પાસે આવવાનું વચન આપું છું. હરણનો ગરીબ અવાજ સાંભળી શિકારીને દયા આવી અને તેણે શિકારને જવા દીધો. શિકારના અભાવે ભૂખ અને તરસથી શિકારી અજાણતા જ વેલાના ઝાડ પર બેઠેલા પાંદડા તોડીને નીચે ફેંકી રહ્યો હતો. જ્યારે પ્રભાત થવાનો હતો ત્યારે તે જ જગ્યા પર એક હરણ રસ્તા પર જોયું. શિકારીએ વિચાર્યું કે ચોક્કસ આ તો તેનો શિકાર બનશે જ. શિકારીએ પોતાના બાણ પર તીર ચડાવ્યું. હરણે આ જોઈને કહ્યું કે જો તમે મને જીવન આપો તો જીવનની થોડી ક્ષણો હું મારા પરિવારને મળીશ અને ફરીથી તમારી સમક્ષ હાજર થઈશ. હરણની વાત સાંભળતા જ આખી રાતની ઘટનાઓ શિકારી સમક્ષ ચમકી ઉઠી. ત્યારે હરણને આખી વાત સંભળાવી. ત્યારે હરણીએ કહ્યું કે જેમ મારી પત્નીઓ વચન પ્રમાણે ગેમ એમ હું પણ આ ધર્મનું પાલન કરીશ અને તમારી પાસે આવીશ. મારો વિશ્વાસ કરો. આ રીતે તેને પણ તેણે જવા દીધો. શિકારીએ સવાર પડતા જ શિવરાત્રિની પૂજા પૂર્ણ કરી. શિકારીની શિવરાત્રિની પૂજા અજાણતા ઉપવાસ, રાત્રિ જાગરણ અને યોગાનુયોગ શિવલિંગ પર બિલપત્ર અર્પણ કરીને પૂરી થઈ હતી. અજાણીએ કરેલી પૂજાનું પરિણામ તેને તરત જ મળી ગયું. શિકારીનું હિંસક હૃદય શુદ્ધ બની ગયું અને તેની અંદર ભગવાનની ભક્તિનો વાસ થયો. શિકાર કરી શકે છે આટલી સત્યતા, પ્રમાણિકતા અને જંગલી પ્રાણીઓ પ્રત્યેનો સામૂહિક પ્રેમ જોઈ શિકારીને ખૂબ જ દોષપૂર્ણ ભાવના થઈ. ત્યારે હરણના પરિવારને જવા દીધો અને અજાણતા શિવરાત્રિનું વ્રત કરીને મોક્ષને પામ્યો. જ્યારે મૃત્યુ સમયે યમદૂત તેને લેવા આવ્યા ત્યારે ભગવાન શિવે તેમને પાછા મોકલ્યા અને શિકારીને શિવલોકની પ્રાપ્તિ થઈ. તો જેવી રીતે શિકારીને આ વ્રત ફળ્યું તેમ આપ સૌને ફળે તેવી ભગવાન ભોળાનાથના ચરણોમાં પ્રાર્થના. ઓમ નમઃ શિવાય.